અને આ રાજનીતિક તસવીર તમે જોઈ, પરંતુ હવે અમે તમને જે આજના દિવસની સૌથી મોટી ઘટના છે એ છે વરસાદ. મેઘરાજા પણ રૌદ્ર સ્વરૂપે વરસ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી વરસાવ્યું છે. સૌરાષ્ટ્ર આખું તરબોળ થયું હોય તેવું લાગી રહ્યું છે. અલગ અલગ ત્રણ તસવીરો મેં તમને બતાવી રહ્યા છે, જે આકાશી તસવીરો છે. પહેલી નજરે જોતા લાગે કે કોઈ નદી કે તળાવ વચ્ચે કોઈ રહેણાંક વિસ્તાર હશે, પરંતુ આનાથી સાવ વિપરીત નદી અને તળાવના પાણી રહેણાંક વિસ્તારોમાં ફરી વળ્યા છે, જેના લીધે રહેણાંક વિસ્તારો કોઈ બેટ કે ટાપુ સમાન લાગી રહ્યા છે. આ તસવીરો એક પછી એક અમે તમને એટલા માટે બતાવી રહ્યા છીએ કે જે તમને આજના આ દિવસની વરસાદની તસવીર જાણવી બહુ ઇઝી રહેશે, સરળ રહેશે કે આજે ક્યાં કેવી વરસાદે ખુમારી વરસાવી છે, ખાના ખરાબી થઈ છે. કારણ કે જુનાગઢની આ તસવીર જેમાં સૌથી વધારે પ્રભાવિત થયેલો આજે જુનાગઢ જિલ્લો છે. જુનાગઢની સાથે સાથે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં આજે જોરદાર વરસાદ રહ્યો છે. ભાવનગર હોય, સુરત હોય, વલસાડ હોય, એ દક્ષિણ ગુજરાતના વિસ્તારો, અને સૌથી વધારે વરસાદ આજે જુનાગઢમાં રહ્યો છે. જુનાગઢમાં જળ ત્યાં સ્થળ ત્યાં જળ જેવી પરિસ્થિતિ છે. જ્યાં નજર કરો ત્યાં માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ગામડાઓ ટાપુઓ જેવા ભાસી રહ્યા છે. ઓજત નદીનું પાણી ગામડાઓને ગામડાઓને ગમરોળી વળી રહ્યું છે, કારણ કે જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, પીપલણા જે ગામ ગામ છે જુનાગઢનું, ત્યાં ભારે વરસાદે તબાહી મચાવી છે. લોકો ઘરમાં પુરાઈ રહ્યા છે, પાણી ઘૂસી ગયા છે. છેલ્લી તસવીર જે સુરતના બલેશ્વરની છે, ત્યાં પણ ખાડી ઓવરફ્લો થઈ છે અને બલેશ્વરના પાણી જે આ ગામમાં ઘૂસ્યા છે. આ જ પ્રકારની તસવીર આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળી છે.
જુનાગઢ જિલ્લામાં છેલ્લા અડતાલીસ કલાકમાં મેઘરાજાએ કહેર વર્તાવ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સંદેશ ન્યૂઝની ટીમ અત્યારે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કરવા માટે પહોંચી છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે ઓસા ગામના છે કે જ્યાં જુઓ ત્યાં અત્યારે પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ઓજત નદીનો પારો તૂટતા આ પરિસ્થિતિ ઓસા ગામની અંદર અત્યારે સર્જાય છે, કારણ કે જે જુનાગઢ અને વિસાવદર સહિતના જે માણાવદર સહિતના ગામોમાં જે ભારે વરસાદ વરસ્યો, સત્તરથી અઢાર ઇંચ વરસાદ માણાવદરમાં, જ્યારે ચૌદથી પંદર ઇંચ જુનાગઢની અંદર વરસાદ વરસતા તમામ પાણી જે છે તે અત્યારે ઘેડ પંથકની અંદર પહોંચી ચૂક્યું છે અને તમામ ઓસા સહિતના લાંગડ સહિતના જે ગામો છે ત્યાં ફરી વળ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે.
અને રાજ્યમાં સાર્વત્રિક શ્રીકાર વરસાદ વરસી રહ્યો છે. બીજી બાજુ હાલાકી યથાવત છે. તસવીરો અમે તમને બતાવી રહ્યા છે કે કેવી રીતે આફત વરસી રહી છે. દ્વારકાની આ તસવીર કે જ્યાં ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ઘેડ પંથક પણ આજે તરબોળ થઈ ચૂક્યો છે. ઘેડ કે જ્યાં દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે. જુનાગઢની આ તસવીરો છે કે જ્યાં ભવનાથની તલેટીમાંથી જે પાણી ધસમસતું નીચે વહી રહ્યું છે. ગિરનાર અને એની આસપાસનો વિસ્તાર તરબોળ થઈ ચૂક્યો છે. માણાવદર આખે આખું પાણીમાં છે. મોરબીમાં પણ ઠેર ઠેર નદી નાળા છલકાઈ રહ્યા છે, રસ્તાઓ તૂટી રહ્યા છે. હળવદરમાં પણ આ જ પ્રકારની હળવદમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે. વલસાડ શહેરની પણ આ તસવીર, વલસાડમાં પણ ઠેર ઠેર પાણી ભરાયેલા છે. સુરતના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ આ જ પ્રકારની તસવીરો જોવા મળી રહી છે. લોકો હાલાકી ભોગવી રહ્યા છે.
અને વલસાડ, જુનાગઢ અને બનાસકાંઠા સહિત સુરત, ઓલપાડ, મહુવા, કડી આ તમામ સ્થળો પર આજે વરસાદી તાંડવ જોવા મળ્યું છે. મેઘરાજા એવા તો વરસ્યા છે કે જ્યાં કોઈ જ સીમા બાકી નથી રહી. પાંચથી લઈને સાત ઇંચ, આઠ ઇંચ જેવો વરસાદ ખાબક્યો છે. સ્કૂલોમાં રજા આપી દેવામાં આવી છે, તો વરસાદ અનેક ગામડાઓના રોડ માર્ગથી સંપર્ક કાપી નાખ્યો છે. સોસાયટીઓ જાણે બેટમાં ફેરવાઈ ગઈ હોય તેવી પરિસ્થિતિ છે.
હું તમને દ્રશ્ય બતાવીશ કે આ ઘેડ વિસ્તારનો દ્રશ્ય છે કે જે મેન મુખ્ય માર્ગ છે. કુતિયાણાથી ઘેડ વિસ્તારને જોડતો બાવીસ ગામનો રસ્તો છે. આ બાવીસ ગામ સંપર્ક વિહોણું છે. અત્યારે અહીંથી કોઈ પસાર થાય તેવી પરિસ્થિતિ નથી, કારણ કે રસ્તાઓ ઉપર પાંચથી છ છ ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. સામે જ આ બધા ખેતરો છે, બંને સાઈડ ખેતરો છે. ખેતરો પણ સમુદ્ર જેવો નજારો જોવા મળી રહ્યો છે.